તો અયોધ્યા ખાતે નામદાર કોર્ટના આદેશ પછી રામલલ્લાને નીજ મંદિરમાં બિરાજમાન કરવા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમગ્ર દેશમાં અનેરા ઉત્સાહથી ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે કેશોદ શહેર તાલુકામાં પણ રામ ભક્તો દ્વારા ઐતિહાસિક દિવસ બનાવવા ઉત્સાહથી ઉત્સવ ઉજવવા તૈયારીઓ ચાલી રહી છે. કેશોદના વિવિધ વિસ્તારોમાં વેપારીઓ અને રહીશો દ્વારા ધજા પતાકાઓ બાંધી સુશોભિત ગેટ ઊભા કરી રાત્રિના આકર્ષક લાઇટિંગ ગોઠવવામાં આવતા દિવાળી જેવો માહોલ ઊભો થયો છે. કેશોદના જુદા જુદા વિસ્તારમાં આવેલા ધાર્મિક સ્થળો પર શણગારીને ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તો કેશોદના વિવિધ વેપારી સંગઠનો દ્વારા પણ ધંધા રોજગાર બંધ રાખવાનું જાહેર કર્યું છે. અને બે દિવસ સુધી સમગ્ર શહેરમાં બાઇક રેલી, શોભાયાત્રા, સત્સંગ, રામધૂન, રામાયણ, ચોપાઈ પાઠ ઉપરાંત યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ભક્તો દ્વારા ઐતિહાસિક દિવસ બનાવવા ઉત્સાહથી ઉત્સવ ઉજવવા તૈયારીઓ ચાલી રહી છે. સમગ્ર દેશમાં કેશોદના વિવિધ વિસ્તારોમાં વેપારીઓ અને રહીશો દ્વારા ધજા પતાકાઓ બાંધી સુશોભિત ગેટ ઊભા કરી રાત્રિના આકર્ષક લાઇટિંગ ગોઠવવામાં આવતા દિવાળી જેવો માહોલ ઊભો થયો છે. કેશોદના જુદા જુદા વિસ્તારમાં આવેલા ધાર્મિક સ્થળો પર શણગારીને ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કેશોદના વિવિધ વેપારી સંગઠનો દ્વારા પણ ધંધા રોજગાર બંધ રાખવાનું જાહેર કર્યું છે. ત્યારે બે દિવસ સુધી સમગ્ર શહેરમાં બાઇક રેલી, શોભાયાત્રા, સત્સંગ, રામધૂન, રામાયણ, ચોપાઈ પાઠ ઉપરાંત યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. કેશોદમાં પણ મહોત્સવની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે, જેમાં શહેર, ગલી, મહોલ્લાને શણગારી દેવામાં આવ્યું છે લાઇટિંગથી. સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ છે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને. ત્યારે કેશોદ શહેર તાલુકામાં પણ રામ ભક્તો દ્વારા ઐતિહાસિક દિવસ બનાવવા ઉત્સાહથી ઉત્સવ ઉજવવા તૈયારીઓ ચાલી રહી છે. કેશોદના વિવિધ વિસ્તારોમાં વેપારીઓ અને રહીશો દ્વારા ધજા પતાકાઓ બાંધી સુશોભિત ગેટ ઊભા કરી રાત્રિના આકર્ષક લાઇટિંગ ગોઠવવામાં આવતા દિવાળી જેવો માહોલ ઊભો થયો છે. કેશોદના જુદા જુદા વિસ્તારોમાં આવેલા ધાર્મિક સ્થળો પણ શણગારીને ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કેશોદના વિવિધ વેપારી સંગઠનો દ્વારા પણ ધંધા રોજગાર બંધ રાખવાનું જાહેર કર્યું છે. તો બે દિવસ સુધી સમગ્ર શહેરમાં બાઇક રેલી, શોભાયાત્રા, સત્સંગ, રામધૂન, રામાયણ ચોપાઈ પાઠ ઉપરાંત યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તેમના ભાગરૂપે કેશોદની અંદર પણ દિવાળી જેવો માહોલ ઊભો કરવામાં આવ્યો છે અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો દ્વારા જાહેર માર્ગો પર લાઇટથી સુશોભન અને ભગવા ધ્વજથી સુશોભન કરેલું છે. એવી જ રીતે તમામ હિન્દુ સમાજે ઘરે ઘરે અને પોતપોતાના બિલ્ડિંગો ઉપર, પોતપોતાની શેરીઓમાં લાઇટથી સુશોભન અને ભગવા ધ્વજથી સુશોભન કરેલું છે. અયોધ્યાની અંદર જેવો મહોત્સવ ઉજવાય છે એવી જ રીતે કેશોદની અંદર પણ લોકોએ સ્વયંભૂ અયોધ્યા જેવો માહોલ ઊભો કરેલો છે. પછી આપણે બીજી દિવાળી ઉજવવા જઈ રહ્યા છે, દિવાળી જેવો માહોલ ઊભો થયો છે. એટલે એના ભાગરૂપે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આજે રામ મંદિર ખાતે હનુમાન ચાલીસાના પાઠ અને રામધૂનનું આયોજન કરેલું છે. એમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધેલો છે. તમામ લોકોનો અમે આભાર માનીએ છીએ.